વલસાડમાં alto કારના સીએનજી સિલિન્ડરના અંદરના ભાગે ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી ઝડપાઈ. દારૂ અને કાર મળી કુલ 57,000ના મુદ્દામાલ સાથે બે બુટલેગરની ધરપકડ. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ વિજયભાઈ ગુલાબભાઈ અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમી મળી હતી કે વાપીથી સુરત તરફ જતી એક સિલ્વર કલરની Alto car number GJ 15 PP 5795માં દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસે સુગર ફેક્ટરી બ્રિજ ઉતરતા વોચ ગોઠવી કારને અટકાવી હતી. પ્રાથમિક તપાસમાં કંઈક મળ્યું ન હતું, પરંતુ પોલીસે ઝીણવટભરી તપાસ કરતા કારના પાછળના ભાગે ફિટ કરેલા સીએનજી સિલિન્ડરની અંદરના ભાગે બનાવેલું ચોરખાનું મળી આવ્યું હતું. આ ગુપ્તખાનામાંથી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો જપ્ત કરી હતી. આરોપીઓ આ દારૂ દમણથી લાવી છૂટક વેચાણ માટે લઈ જઈ રહ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં સુનિલભાઈ બચુભાઈ પટેલ રહે વાંજણા ગામ ચીખલી અને મયુરભાઈ સુરેશભાઈ પટેલ રહે એંધલ ગામ ગણદેવીની ધરપકડ કરી છે. રૂરલ પોલીસે જુદી જુદી બ્રાન્ડની કુલ 84 બોટલ, જેની કિંમત 17,688 અને alto કારની કિંમત 40,000 મળી કુલ 57,688નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે વલસાડ રૂરલ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.